ગુજરાતમાં સરકાર અનુદાનિત કિડની હોસ્પિટલ આઈ કેડીઆરસી માં ગંભીર ગેરરીતિઓની ચોકાવનારી વિગત ના માધ્યમથી મેળવેલ કેગના અહેવાલમાં સામે આવી છે કિડની ફાળવણીના સોટોના વેઇટિંગ લિસ્ટમાં જે જે લોકો મૃત્યુ પામ્યા છે છે પૂર્વ ટ્રાન્સપ્લાન્ટ થઈ અને હોસ્પિટલ સિવાયના ખાનગી હોસ્પિટલના દર્દીઓના નામ મળ્યા છે વેઇટિંગ લિસ્ટને અપડેટ કરવામાં નથી આવી રહ્યા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાતવાળા દર્દીઓ કિડનીથી વંચિત રહ્યા છે ફિટનેસ ઇવેલ્યુએશન અપડેટ ના થતા દર્દીઓને કિડની માટે થઈને હાલાકી ભોગવવી પડી રહી છે કેગના અવલોકનમાં કિડની

કિડની ફાળવણી માટે પેટા કમિટી બનાવી પડે તેવું ભલામણ ગુજરાતના કિડની નિષ્ણાત ડોક્ટરો દ્વારા કરવામાં આવી હતી તેનું પાલન કરવામાં નથી આવ્યું ભોગ બની રહ્યા છે તે માટે જવાબદાર કોણ કેકના અહેવાલ જણાવ્યા મુજબ કિડની ટ્રાન્સપ્લાન્ટના કોઈ ડેટા રેકોર્ડમાં રાખવામાં નથી આવ્યા જ્યારે લિવર ટ્રાન્સપ્લાન્ટની વિગત આપવામાં આવી નહોતી કિડની હોસ્પિટલની વિગત છુપાવવામાં જે રસ છે તેથી પુરવાર થાય છે કે ચોર કિદાડી મેં તિનકા કિડની હોસ્પિટલમાં ચાલતા ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓને કેગના અહેવાલે ઉજાગર કરે છે ત્યારે ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગની આંખ ક્યારે ખુલશે અને ક્યારે તપાસ કરાવશો ગુજરાત રાજ્યની કિડની હોસ્પિટલમાં કિડની ની ફાળવણી મામલે એક ગડબડ ગોટાળો એક એવો ગોટાળો એક એવી ગેરરીતિ સામે આવી છે જે સમગ્ર આરોગ્ય વિભાગને છે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે જે કિડનીની ફાળવણી થવી જોઈએ તેના માટે જે લિસ્ટ બનાવવામાં આવે છે જે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવે છે તે વેઇટિંગ લિસ્ટમાં કેગના અહેવાલ મુજબ જાણવા મળ્યું છે કે જે લોકો મૃત પામી ચૂક્યા છે મૃત્યુ પામી ચૂક્યા છે તેમના નામ પણ એ વેઇટિંગ લિસ્ટમાં બોલે છે જે લોકોને કિડની મળી ચૂકી હોય જેમને કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું હોય તેવાના નામ પણ એ વેટિંગ લિસ્ટમાં બોલે છે આઈકેડીઆરસી સિવાયના પેશન્ટોના નામ પણ તે વેટિંગ લિસ્ટમાં બોલે છે ગુજરાત રાજ્યના નેફ્રોલોજીસ્ટ એટલે કે કિડનીના નિષ્ણાતોએ પત્ર લખતો ત્યારબાદ જાણવા મળ્યું કે જે પ્રકારના કિડની કિડનીની ફાળવણીના નિયમોમાં જે પ્રકારની ગેરરીતિઓ અને વિસંગતતા છે તેના લીધે દોઢ વર્ષ એટલે કે જૂન બે હજાર બાવીસથી લઈ અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં અઢીસોથી વધુ દર્દીઓને વેટિંગ લિસ્ટમાંથી બાકાત રાખવામાં આવે માત્ર ને માત્ર પૂરતું વેટિંગ લિસ્ટનું અપડેટ ના કરી શક્યા એમના જે કહી શકાય કે એમના ઇવેલ્યુએશન હેલ્થ ઇવોલ્યુશન સર્ટિફિકેટ આપી શક્યા તેના કારણે મોટી સંખ્યામાં દર્દીઓ કિડનીની ફાળવણીથી વંચિત રહ્યા આની સાથે બીજો ચોંકાવનારો ખુલાસો આરટીઆઈના માધ્યમથી કેટલાક સવાલો ત્યાંના જ એક ડોક્ટર દ્વારા પૂછવામાં આવ્યા હતા જેનો કિડની હોસ્પિટલ તેનો જવાબ નથી આપી શક્યો વિદેશના બે પેશન્ટોને નિયમ મુજબ પહેલાં ગુજરાતના પેશન્ટ પછી રિજનના પેશન્ટ ત્યારબાદ દેશના પેશન્ટ અને પછી જો કિડની વધે તો વિદેશના પેશન્ટને ફાળવવાની હોય છે ત્યારે બે કિડની પેશન્ટના વેટિંગ લિસ્ટ નંબર તોડેની ફરિયાદ કરવામાં આવી કે આ બે વિદેશી પેશન્ટને કયા આધારે કિડની મળી ગઈ આનાથી પણ મુખ્ય ગંભીર આરોપ એ જ ડૉક્ટર દ્વારા મૂકવામાં આવ્યો કે ચાર વેટિંગ લિસ્ટ નંબર એમને આપવામાં આવ્યા કે આ ચાર દર્દીઓ જેમને કિડનીની ફાળવણી કાં તો લિસ્ટના આધારે થતી હોય છે કાં કોઈ પારિવારિક કોઈ નિકટના લોહીના સંબંધી દ્વારા આપી શકાતી હોય છે ત્યારે ચાર જેટલા હોય વેચાતી કિડની ખરીદી હતી વેચાતી કિડની જેની ત્યાંની જે કમિટી હોસ્પિટલની જ કમિટીએ એનો ખુલાસો કર્યો હતો કે આ ચાર લોકોએ વેચાતી કિડની ખરીદી છે ઓથોરાઇઝેશન કમિટી દ્વારા તો એ ચાર વેચાતી કિડની કઈ રીતે દર્દીઓ સુધી પહોંચી શું વિભાગ અને આ ગુજરાત રાજ્યના ગૃહ મંત્રાલય શોધવાની જરૂર નથી શું આ કિડનીનો વેપલો કિડનીના વિભાગમાં ગેરનીતિ અને જે પ્રકારની કામગીરી આરોગ્ય વિભાગે કરવી જોઈએ ખાનગી હોસ્પિટલમાં જે પ્રકારે કેસ કર્યા શું એ જ પ્રકારે આ જે ડોક્ટરો અથવા તો જે લોકો આ પ્રકારની ગંભીર ગેરનીતિઓમાં ઇન્વોલ્વ છે સંડોવાયેલા છે શું તેમની ઉપર પણ આ પ્રકારના પગલા છે તેની ગુજરાતની જનતા રાહ જોઈને બેઠી છે